કોઈ ન જાતું હોય તો બરોબર. હવે લગ્નગાળાના વિડીયા હે એ સ્ટુડિયો વાળા મૂકે તો અહીંયા કોઈને કંઈ તકલીફ નથી પડતી, પણ તમે જ્યારે વિડીયો ઉતારો તો ઘણાય તમારે આમ આડો હાથ રાખી દે ને ભાગે ને ઘણાય પછી ફોન કરીને કે મારો વિડીયો ડિલીટ કરી નાખજે ને. એટલે ભાઈ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો હોય ને લગ્નમાં ક્યાં એવા લગ્ન હે કે ત્યાં તમારા વિડીયા નથી ઉતારતા? જમતા હોય તે ઉતારતા હોય, તમે રમતા હોય તે ઉતારતા હોય, એમને એમ લોકો આવતા હોય તે ઉતારતા હોય, તો ત્યારે તમને પ્રોબ્લેમ નથી થતી. બાકી બધાને એમને એમ ખાલી ઘણા એવા છે કે મારો વિડીયો ડિલીટ કરી નાખજે, ફોન કરીને કહે. મને એવા ફોનો આવે ઘણા કે ભાઈ યાર વિડીયો ડિલીટ કરાવી નાખ્યો મારો. થતું હોય કદાચ તમારે એક અનુભવ થયા છે. એટલે આ જે જોતા હોય ને એને ખાલી એટલું જ કહેવાનું હોય કે તો લગ્નમાં જાવ ને તો એ વિડીયા આડા ન આવતા, કે બીજાના લગ્ન હોય, રિસેપ્શન હોય, મોટા મોટા લગ્ન હોય, ત્યાં તો તમારા વિડીયા આવે છે ને એ તો સ્ટુડિયો વાળા ઓલરેડી મૂકે છે, એના ચેનલ મોટા હોય તો જોવે તમને તકલીફ નથી થતી. અને કોઈ બ્લોગ બનાવે છે ત્યારે તમને વિડીયો તમારો આવે તમને તકલીફ થાય છે. એટલે આવી પ્રોબ્લેમ બહુ થતી હોય. એટલે જ્યાં સુધી વિડીયા જોતા હોય જ્યાં સુધી જોવે ને એ ખાલી એટલું સાંભળી લે કે વિડીયા ઉતરશે.
આ એક નાનકડી જે યાદી છે તે ડૅવીનભાઈના હસ્તે બધા તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ. રામભાઈ ખૂબ ખુશ રહ્યો, ખૂબ આગળ વધો અને આ ક્ષેત્રમાં ખૂબ તમારું નામ થાય એવી માતાજી પાસે. મહેમાન કોણ છે અમે કોઈને જણાવ્યું નથી, તમારા બધા માટે સરપ્રાઈઝ રાખી હતી, પરંતુ એમના વ્યસ્ત કાર્યક્રમમાંથી, એમના બીજી શેડ્યુલમાંથી ખાસ આપણા બધાના આમંત્રણને માન આપી હિરલબા જાડેજા આપણે વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે બધા વધાવી લેશું. ખૂબ બીજી કાર્યક્રમ હોય, ખૂબ બીજી શેડ્યુલ હોય એમનું. જય માતાજી બેન. અત્યાર સુધી આમ તો બેન સરપ્રાઈઝ રાખી હતી, મહેમાન આવે છે, મહેમાન આવે છે, પણ કોઈને કીધું નહોતું કોણ મહેમાન આવે છે એમ. પણ બધાની ઇંતજારીનો અંત આવ્યો છે અને આપણી પાસે બેન આવ્યા છે તો એમના પાસેથી થોડાક આશીર્વાદ મેળવશું, એમના આશીર્વચન મેળવશું અને કાંઈક પણ આપણને જીવન જીવવા માટે કાંઈક પણ મોટિવેશન થાય, કાંઈક શીખવા મળે તો બે વાતો બેન તમારા શબ્દોમાં.
સૌપ્રથમ તો રાજવીરને વિજય તરફથી તો આમંત્રણ હોય જ, અને આ જગ્યામાં મારી જ છે ને બધા જ દીકરાઓ પણ મારા જ છે, એટલે એ લોકોને તો શુભેચ્છા પાઠવું જ છું. પણ આપને પણ આપનું આમંત્રણ મને સવારે મળ્યું હતું એટલે મારે આવવું જ જોઈએ. અને સોશિયલ મીડિયા અને ક્રિએટર મીટઅપ 2024 આપ ગ્રુપને, આપ સૌને, I think મને લાગે છે કે આપ બધા જ યુટ્યુબર લાગો છો, બરાબર ને? ચાલો, તો આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હંમેશા આવા કોઈ પણ જે નવા બિઝનેસો થાય છે અને એના માટે જે યુટ્યુબર દરેક વ્યક્તિઓ જે કામ કરી રહ્યા છે, હું ઘણું બધું સોશિયલ મીડિયા ઉપર ક્યાંક જોતી હોઉં છું, તો મને એ વાતનો આનંદ છે કે આજે આટલા બહોળા ઘણા બધા એમ એક કે બે કે હું ગણી જ નથી શકું એમ એટલા બધા લોકો અહીંયા આ the Bharat garden રેસ્ટોરન્ટને જે આજે આંગણે મહેમાન થયા છો, એટલે એટલું જ સમજજો કે અમારા આંગણે મહેમાન થયા છો અને એ માટે આપ સૌને સ્વાગત પણ કરું છું, આવકારું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌની પણ મંગલ કામના કરું છું કે આપ આપના જે બિઝનેસમાં, જે આપનો એક રુચિનો બિઝનેસ છે યુટ્યુબ દ્વારા, આ the Bharat garden રેસ્ટોરન્ટને પણ ખૂબ આગળ વધારો અને આપ સૌ આપની પ્રગતિ ખૂબ આગળ કરો અને ખૂબ આપનું નામ રોશન થાય એવું મારા તરફથી આપ સૌને આશીર્વાદ સાથે મંગલ કામના.
શરૂઆત અમે રામ રામ સીતારામથી કરીએ, જેથી કરીને એ બાને આપણે ભગવાનનું નામ પણ લઈ શકીએ. આપણે એવું નક્કી કર્યું હોય કે અત્યાર સુધી આપણને બધાને સરપ્રાઈઝ હતી, કોણ મહેમાન છે, કોણ મહેમાન છે. આખરે આપણી બધાની વચ્ચે બા એમનો ખૂબ બીજી શેડ્યુલમાંથી આપણે આમંત્રણ આપ્યા ભેરું સ્વીકારી લીધું હોય અને આપણી વચ્ચે ખાસ સમય કાઢી અત્યારે ઉપસ્થિત રહ્યા છે. તો એમની હાથે જ અહીંયા જે જે યુટ્યુબર મિત્રો આવ્યા છે, જે જે એમ કહેવાય કે આપણા મિટિંગમાં, આપણા સ્નેહ મિલનમાં, આ ફેમિલી સ્નેહ મિલનમાં જેમણે જેમણે હાજરી આપી છે એમને આપણે એક યાદગીરી સ્વરૂપે, આ કોઈ ઇનામ ગિફ્ટ એવું કંઈ નહીં, પરંતુ ભવિષ્યમાં ગમે ત્યારે પણ આપણને એક એવી યાદગીરી રહીએ કે અમે ફલાણા દિવસે આ કાર્યક્રમ હતો, ત્યાં મીટઅપ હતું, ત્યાં આ એક યાદગીરી સ્વરૂપે આપણે બાના હાથે જ બધાને ઇનામ આપશું, ફોટો સેશન કરશું અને એમની જે ઓળખાણ છે તે અહીંથી હું બાને આપતો રહીશ. જોરદાર હાજરી પુરાવજો ભાઈ, તાળીઓના ગડગડ, શાબાશ. કોઈને ખબર નહોતી, પરંતુ અચાનક જ આ ફિલ્ડમાં આવીને બહુ સરસ મજાનું એમનું નામ મેળવ્યું છે. તાળીઓ પાડતા રહેજો ભાઈ. બાજુના એટલે કે વરવાળા ગામથી અમારે કિસની કોઈ સુધારા નહીં, કોઈ વધારા નહીં. લીલાભાઈ બેનને બોલાવી લેશું.
કે જે હિરલમાં પોરબંદરના આખાના અત્યારે તો માં જ છે, પણ આવા આપણે આમ આપણી અંદરથી આપણે મોટા હે પણ એના આગળ બહુ નાના હે, રાજકુમારી છે, પોતે શોખીન હે, ગીતું ગાય હે, પોતે ઘોડો સવાર કરીને એની પણ એને જીતેલા હે મેડલ. પછી બંદૂકથી જે શૂટિંગ ઓલું જે કરે ને ફાયરિંગ, એમાં પણ એની ગોલ્ડ મેડલ જવાનીમાં જીતેલા હે. અને આજે કાલે જો કોઈ છોકરા કલાકાર હોય, કોઈ યુટ્યુબર હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી, તો હિરલમાનું એક જ કામ છે કે એને આશીર્વાદ દે અને સપોર્ટ કરે. મોટા માણસને ટાઈમ ન હોય તો પોતે પોતાના બંગલાનું નામય પણ ગરીબોનો બંગલો રાખ્યો. અને અમે બધા આ કલાકાર જે છે, અહીંયા રાજવીર છે, વિજયભાઈ છે, પછી આપણે ડેવિનભાઈ છે, જીતભાઈ છે, બધા કલાકારોને ત્યાંથી જેને આશીર્વાદ મળી ગયા ને એ અત્યારે સારા સારા સ્ટેજ ઉપર સિંગિંગ કરે છે. યુટ્યુબરે કોઈ ખેદો નથી કરતા, કોઈ કલાકારે ખેદો નથી કરતા, અને જેને માના આશીર્વાદ મળ્યા ને એને કોઈ દી દુનિયામાં કોઈ રોકતાય નથી. ગોંડલના રાજકુમારી છે, આવડું મોટું નામ ધરાવે, પણ જ્યારે ક્યાંય આવું નાનું મિટિંગ મારે ઘરે આવી ગયા, અમારે ઘરે આવ્યા હતા તમે, અને અમે બધાય તો કલાકારોમાં તો એ કે મારે હેના 20-25 દીકરા છે, એમાં 11 દીકરા તો એ કે તમે બધાય જ છે. અને અમારે એના ઘરની અંદર બધી વસ્તુ અમે હાથે જ કબાટું ખોલીને ત્યાં હુતેલા ઘરમાં બધું ખાઈએ પીએ હાથે, પણ માએ કોઈ દી અમને દવલા નથી રાખ્યા. બધાય પોતાની નજરમાં બધાય હગા દીકરાને જે વિશેષ રાખે છે. એટલે એક વખત જોરદારની તાળીઓથી હિરલમાને. હા, કપિલ શર્મા જેને મળવું હોય ને આપણે કપિલ શર્માને, જે આપ કોમેડી ડાન્સ વિથ કપિલા, અમેરિકા ગયા તો એને જે ગાઈડ કરતો હતો ને એ કપિલ શર્મા હતો. એટલે બહુ મોટી હસ્તી આપણા વચ્ચે છે. એટલે હજી એક વખત તાળીઓ થઈ જાય. એટલે બસ આવા.
સર્વપ્રથમ તો આવી અને મને કંઈ પ્રોગ્રામ વિશે પ્રોપર માહિતી પણ નહોતી, પણ છતાંય આપ સૌને મળવાનો આનંદ થયો. મેઇન વાત એ છે કે મને આજે એકતામાં અનેકતા એ દેખાણી છે. હવેના સમાજને આપ સૌ યુટ્યુબરો, આપ ઘણા બધા મેસેજીસ જ્યારે યુટ્યુબથી પ્રસારિત કરો છો, ઘણા બધા આપના ચાહક વર્ગો છે. એક મેસેજ ખાસ ના કે એકતા છે ને એ જ અખંડિતતા છે. જો આપણામાં એકતા નહીં હોય ને તો આપણે આગળ નહીં વધીએ. પણ કાંઈ ન કરી શકો ને તો એટલું જ કરો કે હું મારી લીટી લાંબી કરું, બીજાની લીટી ટૂંકી કરવાનો વિચાર ન કરું અને હું કોઈને નડું નહીં, એ સૌથી મોટી સમાજની સેવા છે. બરાબર? આટલું ખાસ બધા યાદ રાખજો. આપના મેસેજ દ્વારા અથવા તો મારો મેસેજ સમજી અને લોકો સુધી પહોંચાડજો, કારણ કે હવેનો સમય બહુ જ ખરાબ છે. અને આપણી દરેક સમાજમાં, એવું નથી કે કોઈ એક સમાજમાં, દરેક સમાજમાં એકતા એ આ નથી, એકતા માટેનું પ્રમાણ વધી રહ્યું છે. જો કોઈ પણ એક સમાજની એકતા હશે ને તો એ સમાજની કોઈ વ્યક્તિ પરેશાન થશે ને તો એ એકતાના કારણે એ ઘણી બધી જગ્યાએથી બચી જશે. એટલે ખાસ મારા મેસેજને પ્રસારિત કરજો. બીજી વાત કે આજે મને આનંદ એ વાતનો થયો કે આપણા સમાજમાં, ખાસ કરીને પોરબંદરમાં જે દીકરીઓ આપણે એમ કહીએ કે ભણેલી ગણેલી દીકરી નથી એ શું કરશે, પણ મને આજે દીકરીઓ માટે બહુ જ આનંદ થયો એટલા માટે કે આ દીકરીઓ કેટલું સરસ કામ કરે છે, સમાજના અનેક મેસેજો યુટ્યુબ દ્વારા પહોંચાડે છે અને જેણે કોઈ કલ્પના પણ ન કરી હોય એવો કાર્યક્રમ આપ સૌ કરી રહ્યા છો. અને આપ ભાઈઓ પણ કે નાના નાના દીકરાઓથી લઈને મોટા સુધી ખૂબ સારું આટલું સુંદર કામ કરો છો. આપનો આટલો ચાહક વર્ગ છે કે ઘણી વખત છે ને કલાકાર પણ બનીએ છે ને તો પણ એનો એટલો ચાહક વર્ગ નથી હોતો જેટલો આપ સૌએ પોતાના યુટ્યુબ દ્વારા પોતાના બહોળો ચાહક વર્ગ બનાવ્યો છે. એટલે એના માટે આપને સૌને ખૂબ ખૂબ મંગલ કામના સાથે અભિનંદન પાઠવું છું. અને આપ સૌ અહીંયા the Bharat garden રેસ્ટોરન્ટમાં પધાર્યા છો અને આ જગ્યાને આટલી સુંદર આજની સાંજને આ રળિયામણી કરી છે આ જગ્યાએ, ત્યારે હું આપ સૌને ફરીથી અભિનંદન પાઠવું છું. હું આ હોટેલના બંને ઓનર વિજયભાઈને પણ અહીંયા બોલાવીશ અને રાજવીરભાઈ જો ક્યાંય હોય તો રાજવીરભાઈને બોલાવીશ, રમેશભાઈને પણ બોલાવીશ, કારણ કે આ લોકો ખૂબ સારું કામ કરી રહ્યા છે. આપ સૌ માટે એક વખત જોરદાર તાલીઓ આપ સૌ માટે, અને બીજી તાલીઓ, પણ આ તાલીઓ ઓછી પડી રહી છે કારણ કે ઠંડીનો ટાઈમ છે અને જેટલી તાલીઓ વધુ પડશે ને એટલી ઠંડી તો ઓછી લાગશે જ, પણ સાથે ભોજનનો આસ્વાદ માણવાની પણ એક મજા આવશે. એટલે ફરી એક વખત જોરદાર આપ સૌ માટે, પણ મને જોરદાર સંભળાવી જોઈએ. યસ. અને હવે બીજી the Bharat garden restaurant માટે જોરદાર તાલીઓ, આ દીકરાઓને જોરદાર તાલીઓ. અને આજે આપ સૌ જ્યારે અહીંયા યુટ્યુબના માધ્યમથી આપ સૌ અહીંયા ઉપસ્થિત છો ત્યારે આ લોકોના બિઝનેસની વધુમાં વધુ જાહેરાત આપ સૌ કરશો અને આપ અનેક લોકો માટે આ કામ કરી રહ્યા છો. આપ એક સેવાનું કામ.
આનો વિડીયો મૂકે એ ખૂબ સરસ મજાના વ્યૂ અને રિવ્યુ અને સારી વસ્તુ એમને મળી રહી એમ છે. પરંતુ એક હેતુ એક જ કે આપણો પરિવાર છે, આપણે એ પોતે પણ સોશિયલ મીડિયા સંકળાયેલા છે, બધે હારે મળે, આનંદ કરીએ અને એમ કહીએ કે આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આ રાતની એવું થાય કે જાણે ક્યારે સવાર જ ના પડે. આવો નવો આનંદ આપણે બધા કરતા રહીએ, મજા કરતા રહીએ. અને ફરી એક વખત બાને હું ફરી એક વખત આપણા બધા વતી આભાર એટલા માટે માનીશ કે આપણને એવું લાગ્યું કે નહીં એ ખરેખર આપણી કદર થઈ છે. આપણને ખાસ આમંત્રણ મળ્યું છે, ખાસ એમના બંગલે જવાનું આપણને બધાને આમંત્રણ મળ્યું અને બહુ જલ્દી લિસ્ટ હું બાને મોકલી આપીશ અને તમે બધા જ્યારે કહેશો ત્યારે બાને અનુકૂળતા હશે ત્યારે એક પાછો આવું સરસ મજાનો હા હા આમંત્રણ મેળવવું બહુ અઘરું છે. અને ખાસ કરીને હવે એ હુરે માગું હોનબા
એ મારી અઢળક હાથું આય, અરે મારી હું રે માગું બાયજી.
સૂપ આવી ગયું.
અમીરભાઈ, પ્રોફેશનલ હોય ને તો થોડુંક બધું જોવું પડે.
જો બધા સૂપ પીએ.
આપણું ઘરનું છે, અહીં કંઈક
ટાઈટ ભગાડીએ એ વાત હાવ હસી.
કરવાની હોય તો અહીં કંઈ તમારે રિક્વેસ્ટ ન કરવાની હોય, હુકમ કરવાનું હોય, કારણ કે તમે મોટા છે મારાથી.
નાથી બેન, તમારે સૂપ નથી પીવાનું? સૂપ નહીં હાલે, કઈ નહીં, એવું ના ચાલે.
પણ કારણ કે આવું ટાણું હોય ને ત્યારે આપણે કંઈ યાદ ન હોય, હે ને?
પણ તમને હાથ જ નથી કરતો.
અચાનક જ પાછું વિષય વગરનું. પણ એરી સખી મંગલ ગાવોરી, ધરતી અંબર સજાવોરી, ઉતરેગી આજ મેરે પિયા કી સવારી. એરી કોઈ કાજલ લાવોરી, મોહે કાલા ટીકા લગાવોરી, ઉનકી છબ સે દિખૂં મેં તો પ્યારી. લક્ષ્મી જીવારો નજર ઉતારો, પધારો માર દેશ જી કેસરિયા, કેસરિયા બાલમ આવો ની, પધારો મારે દેશ જી. પિયા પ્યારી ના ઢોલા આવો ની, પધારો મારે દેશ.
જો આ છે ને બધા જ યુટ્યુબર ભેગા થયા અને બધા જ એમાં વિડીયા ઉતારે. આમાં આ લગભગ બધા હાથમાં ફોન જ છે એમ કે. હા, બધાને મોકો મળ્યો વાત કરવાનો. આવડા મધુબેન એની જો કે બધા ઓળખતા જ હોય. આપણે નાથી બેન તો રહી જાય. હા, સ્ટાર્ટર થઈ ગયું તૈયાર, આપણે બધાને જમવાનું છે. હાલો, જો બધાય જમે હજી કે બધાને જમવાનું સાથે ગુને જમવાનું પણ બહુ મસ્ત હે આ રેસ્ટોરન્ટમાં, એકદમ મસ્ત એવું હે સ્ટાર્ટર ને બહુ એકદમ મસ્ત હે જમવામાં. ને આ રેસ્ટોરન્ટ પણ બહુ મસ્ત હે એકદમ અસલનું. ને આપણે આ આજ મીટઅપમાં આવ્યા હતા, બહુ મજા આવી એકદમ મીટઅપમાં. આ બધા યુટ્યુબર ભેગા થયા આપણે, આ જલીલભાઈ વાળા, બહુ મજા આવી આજ તો. હા, ને આપણે આ રેસ્ટોરન્ટ હે the Bharat grand restaurant ને મસ્ત રૂપારું એવું જમવાનું હે અસલનું. ત્યાંનો નજારો પણ બહુ મસ્ત હે એકદમ ખુલ્લા વાતાવરણમાં.
લીધે આપણે અહીંયા મળવાનું થયું છે. આપણે કીધું કે આપણે માટે સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ, સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ. હિરલબા આવી ગયા, સરસ મજાની ગિફ્ટો આપણે બધાએ મેળવ્યું. પછી ઓલું ભૂખ લગાડવાનું એવું, પછી થોડીક ભૂખ મીટી એવું આવ્યું, હજી આખી ભૂખ આપણી મીટી નથી એવું આવે. પણ આપણે વારંવાર અત્યાર સુધીમાં લગભગ 15 વાર વાત કરી. રામ જ્વેલર્સ આપણો જે આ કાર્યક્રમ છે જેના સ્પોન્સર છે, જેના અહીંયા આપણે જે મળ્યા છે, મેં કીધું કે આમાં તન મન અને ધન બધી વસ્તુ કામ કરતી હોય. પણ જે લોકો ધનથી આપણી હારે જોડાયેલા છે, મનથી તો જોડાયેલા જ છે, પરંતુ ધનથી પણ, એટલે કે આ કાર્યક્રમને જેણે સ્પોન્સર કર્યો છે, અમે એક જ વાર એમને મળવા જઈએ છીએ. ધવલભાઈ પ્લીઝ અહીંયા આવો. હું અને વિજયભાઈ એક જ વખત તેમની દુકાને જઈએ છીએ, જે રામ જ્વેલર્સ, કે આપણે નવરાત્રિમાં પણ આપણે જોયું છે કે આપણે જે સુપ્રીમ કાઉન્સિલની નવરાત્રિ હતી તેમાં પણ જ્યારે કોઈ એમ કહેવાય કે અમુક વિપરીત સંજોગોમાં ઘણા લોકો આપણાથી અલગ હતા, ત્યારે પણ રામ જ્વેલર્સ હંમેશાની જેમ આજે વર્ષોથી તેઓએ આપણો સાથ છોડ્યો નથી, આપણને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તો આજે આપણી પણ એવી ફરજ આવે છે કે જ્યારે આપણે એમણે આપણે સપોર્ટ કર્યો છે તો આપણે પણ દરેક જે કંઈ આપણી ખરીદી હોય, જે કંઈ શોપિંગ હોય, જે કંઈ જ્વેલરની વાત આવે ત્યારે આપણે એક વખત એમની શોપની અવશ્ય મુલાકાત લઈએ. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જ્યારે આપણે તેમની શોપે જઈશું, જ્યારે તેમને મળવા જશું, ત્યારે તેમનું જે વર્તન છે, તેમનો જે આપણા પ્રત્યેનો ભાવ છે, તે આપણને કાયમીના માટે એમના ગ્રાહકો બનાવી લે એની મને તમને પૂરેપૂરી ખાતરી છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે ધવલભાઈ જોશી અને રામ જ્વેલર્સની જે સંપૂર્ણ ટીમ છે તેમને વધાવી લેશું. અને ધવલભાઈ, તમારા શબ્દોમાં જે કંઈ પણ તમે કહેવું હોય તે અમારા બધા યુટ્યુબર મિત્રોને કહી શકો છો.
બધાયને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તમારા જેટલું આટલું બધું બોલતા કે કોન્ટેન્ટ તો આપણે ફાવતો નથી, પણ આ રીતનો માહોલ પોરબંદરમાં જોઈ આટલા બધા વિવિધ પ્રકારના કન્ટેન્ટ ક્રિએટર્સ, બધા ઇન્ફ્લુઅન્સર ભેગા થઈ અને આ કાર્યક્રમ યોજાણો, જેનાથી આપણે એકબીજા એકબીજાને ઓળખી શકીએ, તે જોઈને ખૂબ આનંદ થાય છે. અને આ બસ આટલું કહીને હું વિરામ આપીશ. Thank you.
Dhavalbhai, તમારી શોપનું જે એડ્રેસ છે પ્રોપર, તે તમારા શબ્દોમાં બધાને એકવાર આમાં બોલીને કહી દો.
આપણી શોરૂમ છે તે રામ જ્વેલર્સ મેઇન બજારમાં, ઝવેરી બજારમાં. તમે અંદરની સાઈડ જાઓ એટલે પારેખ ચકલો છે, ત્યાં એની પહેલાં આવી જશે જમણા હાથ ઉપર. રામ જ્વેલર્સ ઝવેરી બજારમાં, મેઇન બજારમાં જ છે. હા, આપણે દાગીના એવું નથી કે કોઈ ખાલી દેશી કે એવું રાખીએ છીએ, આપણે હરેક ટાઈપના દાગીના મળશે. જેમ કે તમારે જે મેર કમ્યુનિટીમાં જે ટ્રેડિશનલ દાગીના આવે છે તે પણ મળશે અને ઇટાલિયનથી માંડી ફેન્સી દાગીના આવે તે પણ મળશે. અને જનરલી અમારે દાગીના બનાવવાનું કેવું છે કે વધારે પૂરતું અમે હેન્ડમેડનું વર્ક વધારે રાખીએ છીએ, કે જેના કારણે તમે સારે દાગીના સારી ડિઝાઇન પહેરી પણ શકો અને તેમાં કોઈ મેન્ટેનન્સ નામનો શબ્દ છે એ અમને ઓછો ગમે છે કે ગ્રાહક નવો દાગીનો લેવા અમારી પાસે આવે પણ કોઈ તૂટફૂટ કે ફરિયાદ લઈને અમારી પાસે આવે નહીં. એ અમને મેન્ટેનન્સ નામનો શબ્દ છે ને એ બહુ ઓછો ગમે છે કે તમે રાજી થઈને આવો, બીજી વખત બીજાને રેફરન્સ આપો, એ જ અમારું મેઇન ધ્યેય અને ઉદ્ધેય છે. Thank you.
આપણે પણ એના બનીને રહેશું. આ આપણે જે આપણા કાર્યક્રમો આપણે સાથ સહકાર આપ્યો છે, સપોર્ટ આપ્યો છે અને જૂના નવા જે કંઈ પણ ફેન્સી અને અલગ અલગ પ્રકારના જે દાગીનાઓ છે તે પણ મળી જશે. અને ધવલભાઈ, તમને જાણીને ખુશી થશે કે આજે નાનકડું મીટઅપ લાગે છે, થોડુંક આમ ડાઉન ટુ અર્થ, એટલે કે આ બધા એકદમ જમીન હારે જોડાયેલા વ્યક્તિઓ છે.
જ્યાં બધા હે ને બે બધા નાસ્તા કરી લીધા, ચા પી લીધા અને અટાણે ફોટોશૂટ ચાલુ હે. આમ બધા વારા ફરતા વારા ફરતા બધા ફોટા જ પાડે અટાણે ને આજે જમવાનું બાકી છે બધાની. જ્યાં બધા બેઠા ભીખુન બધા, મારી મિશા જ્યાં રમે.
દંપતીમાં કોણ કોણ છે ઊંચો હાથ કરો. હા ભાઈ વાહ, અમારે વિજયભાઈ પણ દંપતીમાં આવ્યા, ખૂબ સરસ. વાંધો નહીં, હાલો રામભાઈ ને નાથીબેન આવશે, welcome, પધારો. એવું ન હોય, કંઈક તો કંઈક એ ખબર નહીં તેનું હાલે, ગમે કલર લખો. રામભાઈને ગમતું ફેવરિટ શાક એ લખો.
અઘરો જ છે. આ સામાન્ય સવાલ છે, તમારે એવું લખવાની જરૂર નથી, બરાબર? પૂરેપૂરી ઈમાનદારીથી તમારા 5 વર્ષ વયસમાં રાખીને કહેવાનું હે, ભગવાનનો ડર રાખે.
રીંગણાનું.
હવે આપણે લક્ષ્મણભાઈ, તમારા લગ્નને કેટલા વર્ષ? 17 વર્ષ. ઓહો, આના તો દી મને નથી ગણાય. પણ આપણે એવું સમજીએ કે લગભગ 6000 દી થયા હોય એવું બને, બરાબર? ના, હા હા, 17 વર્ષ એટલે બહુ સરસ મજાનો અડધી જિંદગી નીકળી ગઈ સમજો.
જમવાનું સ્ટાર્ટ થઈ ગયું. તો જો રોટલા, રોટલી, પરોઠા, સલાડ ને બધા જાતના શાક. હાલો તો હે ને એવું બધા જમી લઈએ એમ બધા ને જમવાનું પણ બહુ જ મસ્ત એવું અસલનું હે અહીં.
ગાડી નીકળી જાય.
મીઠા ભાઈ જોરદાર હે, મારો તો હાથ નથી નીકળતો, કેવું સંભળાતું હોય.
ભીખુનો હાથ નથી નીકળતો ને માઇક પણ અમારે નાખેલ નથી. અટાણે ભીખુ એ કહે કે મીટઅપમાં બહુ મજા આવી ને આ રેસ્ટોરન્ટ પર ધ ભારત મસ્ત એવું રેસ્ટોરન્ટ છે અસલનું ને જમવાનું પણ એવું બહુ જ મસ્ત એવું ટેસ્ટી છે અસલનું.
લીરી બોલે એ સાંભળે.
મસ્ત રૂપારો શીરો હે આપણી, જે આપણે ઘરે બનાવીએ ને એ જ.
પેલી માઇક મારી. હા, અંતાક્ષરી. તાર માગવા માગું માગું કામ અરે માઇક આવી. વિજયભાઈ વડોદરાને માગું આપતા અમે રાજી ખુશીથી હા પાડેલી છે. વિજયભાઈ વડોદરા પધારશે. માગું પાકે નાખીએ. રેડી. તું પાક્યો કેવાય. આ તમારે પેલા ગીત ગાવાનું.
हमें तुमसे प्यार कितना ये हम नहीं जानते, मगर जी नहीं सकते तुम्हारे बिना। हमें तुमसे प्यार, तुम्हें कोई और देखे तो जलता है दिल, बड़ी मुश्किल।
मुश्किलों से फिर संभलता है दिल, क्या क्या जतन करते हैं तुम्हें क्या पता, ये दिल बेकरार कितना ये हम नहीं जानते, मगर जी नहीं सकते।
રાજા જનક ઘેરે માંડવો સાહેલણી, રાજા જનક ઘેરે માંડવો. ભાઈ અમારો વારો ધીરું કરી નાખો, તમારે કી ગાવું? ये चीटिंग कर रहे हैं भाई साहब, ये सही बात नहीं है। અરે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો. લંકા રે શેરથી રાવણ આવ્યો સાહેલડી, લંકા રે શેરથી રાવણ આવ્યો. અરે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો.
ગોકુળમાં ટહુકા મોર રમવા આવો સુંદર વર સામળિયા, અને આવો શા માટે મળવા તે નાવો શા માટે.
અંતાક્ષરી ચાલુ હજે રમવાની, પણ અમે હવે ઘેર જઈએ. બાય રામભાઈ, આવજો. હાલો બાય, આવજો. હાલો તમે મીટઅપમાંથી ઘેર ભાગે આવ્યા ને મીશા અમારી હે ને ગિફ્ટ ખોલવા માંડી.
ઝટ ખોલવું.
ઝટ ખોલવું એને.
બે પકડ્યો, હા હો, બે પકડ્યો.
બે પકડો.
હા, માઈ બે પકડ્યો હો.
હાલ આમ બે ખોલ દે.
તો માં હારું લેતા આવી. એ હા, ભાઈ કરશે તો મને બે ને. હા હા, ખોલે.
ખોલ ખોલ.
હા.
મીટઅપમાંથી ગિફ્ટ મળ્યું ને હમણાં મીટઅપમાં જ બહુ જ મજા આવી ને અમારે આજે આપણે યુટ્યુબ ફેમિલીની પહેલી મીટઅપ હતી, પણ એકદમ મજા આવી.